સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક જબરદસ્ત જે અત્યારે જિગ્નેશ કવિરાજનું બે સોંગ આવ્યું છે તેની જ ઉપર એક વીડિયો કરતા શેર છું, નવી સ્ટાઇલની અંદર છે. તો આ વિડીયો નાનો કોઈ ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલ છે alpesh creation, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે અને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો.
એક બાજુ દુનિયા ને એક બીજું કોઈ નયા.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયો બનાવવા માટે કોઈ પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે આપણે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં આવી તમે સર્ચ કરશો alpesh creation 01 તો નીચે તમને આ સાઇટ જોવા મળે છે alpesh creation 01 લખેલી, એના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા આગળ તમે ક્લિક કરશો આ રીતે તમારી પાસે સાઇટ ખોલીને આવશે. આજે સર્ચનું એક આઇકન દેખાયું છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે. કોડ છે 0960. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ, કોડ અને થંબનેલ છે તમારી પાસે ખુલી અને આવી જશે. રેડી? અહીંયા પર નીચે તમને દેખાડ્યું છે પર્યાવરણ નિબંધ. આ જે 960ની પોસ્ટ છે આને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા પછી આ રીતે ખુલી જશે. ત્યાર પછી તમારે નીચે આવી જવાનું. થોડાક તમે નીચે આવશો તો તમને અહીંયા આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નીચે આવશો લખ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવશે. અહીંયા તમને નીચે એક ઓપ્શન મળે છે ઇનપુટ કરવા માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ રીતે ખુલીને આવશે. જે આગળ મોબાઈલની જે 3D effect છે તમે સ્ટાર્ટિંગમાં દેખાઈ જશે, જે ઉપર કરી નીચે આવી જવાનું છે. અહીંયા તમે જો લખ્યું છે મોબાઈલ ફોટો, આના પર ક્લિક કરીને તમારે અહીંયા જે એડિટ ગ્રુપનો ઓપ્શન છે એમાં તમારે જવાનું રહેશે. અહીંયા આગળ આવશો એટલે તમે જો alpesh creation લખેલું ઉપર આવી રહ્યું છે, અહીંયા આગળ આપણું નામ, એ નામ તમે સેન્ડ કરી શકશો. આના પર ક્લિક કરી જે તમારું નામ લખવું છે એડિટ ટેક્સમાં જવાનું છે. જે તમારું નામ રાખવું છે નામ લખી દો, અહીંયા તમારું નામ ઉપર લખાઈને આવશે. ત્યાર પછી જે પ્રોફાઇલમાં ઇમેજ દેખાય ઇમેજ પણ તમે સેન્ડ કરી શકશો. જે ઉપર ગ્રુપ છે એના પર ક્લિક કરી આ જે એડિટ ગ્રુપ છે એમાં તમારે જવાનું છે. નીચે નંબર છે, આ સોરી ફોટો છે, એના પર ક્લિક કરી કલર અને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટો રાખવો હોય તે ફોટો સિલેક્ટ કરી લો અને પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. તો આ રીતે આપણો ફોટો અહીંયા સેન્ડ થઈ ગયો છે. ત્યાર પછી બેક દબી દેવાનું છે. એટલે પ્રોફાઇલ ફોટો સેન્ડ. હવે આ ફોટો મેન છે એને સેન્ડ કરવા માટે આ જે ફોટો છે એના પર ક્લિક કરી કલર અને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી તમારી પાસે નીચે લાઇન છે કરી કરવાનું છે. અહીંયા આગળ તમે ફોટો સિલેક્ટ કરી ઉપર પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવે છે. રેડી? આ પ્રમાણે. ત્યાર પછી તમારે અહીંથી બેક દબી દેવાનું છે એટલે તમારો ફોટો જે 3D સ્ટાઇલની અંદર એડ થઈને આવે છે. આગળ આવી જવાનું છે. આગળ આવશો તો તમને જે સોંગ લિરિક્સ લખેલા પણ દેખાઈ જશે અને જે ઇફેક્ટ છે તે મળે છે. અને આ ઇફેક્ટ ઉપર ફૂલ વિડીયો પણ આપણે કાલે બનાવેલો હતો, તે તમારે જોવો તો પણ તમને ચેનલની અંદર મળશે, નીચે જઈ તમે જોઈ શકશો. અહીંયા જે આ ફોટો છે ફોટા પર ક્લિક કરી કલર અને ફિલ્મમાં તમારે જવાનું છે. નીચે જે લાઇન છે લાઇન પર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટા પર અહીંયા આગળ એડ કરવો છે એ ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેશો એટલે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવશે આ રીતે. હવે જો ફોટો તમારો પરફેક્ટ સેટ ન થાય તો ફોટા પર ક્લિક કરી તમે ઉપર નીચે કરીને ફોટાને સેટ કરી દેજો. ત્યાર પછી અહીંયા alpesh creation લખીને દેખાઈ રહ્યું છે તે લાઇન તમને આગળ મળી જશે. રેડી? અહીંયા દેખાઈ રહી છે alpesh creation લખેલું, આના પર ક્લિક કરીને તમે તેને સેન્ડ કરી શકશો. રેડી? બસ આટલું કરવાનું છે, તમારો વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે.